Good afternoon. જો અત્યારે આપણે વાર્ષિક સર્વેક્ષણમાં દરેક બાળકનું આપણે મૂલ્યાંકન કરીએ છીએ. સવારે બાળકોએ વ્યક્તિગત વાક્યનું વાંચન કર્યું. આપણું થઈ ગયું ને? 10થી 15 બાળકોનું થઈ ગયું. હવે આપણે પાટિયા ઉપર મેં એ વાક્યો લખ્યા છે, એને આપણે સમૂહમાં વાંચન કરવાનું છે. બાળકો એક એક આવીને વંચાવશે. ચાલો, પહેલાં કોણ આવે? શિવમ, લાકડી લઈને આવ.
ગાય ઘાસ ખાય છે. ગાય ઘાસ ખાય છે. આ મારી ગાડી છે. આ મારી ગાડી છે. વેદ લખોટી રમે છે. વેદ લખોટી રમે છે. મનુ પાસે ગુલાબ છે. મનુ પાસે ગુલાબ છે. કોમલ ચણા ખાય છે. કોમલ ચણા ખાય છે. કૈલાસ પાસે પતંગ છે. કૈલાસ પાસે પતંગ છે. ગામ પાસે નદી વહે છે. ગામ પાસે નદી વહે છે. વિમાન આકાશમાં ઉડે છે. વિમાન આકાશમાં ઉડે છે. ગાડી પાટા પર દોડે છે.
ગાડી પાટા પર દોડે છે.
ખેતરમાં આંબાનું ઝાડ છે. ખેતરમાં આંબાનું ઝાડ છે. સુનીતા ચોપડી વાંચે છે. સુનીતા ચોપડી વાંચે છે. સીતા ભાખરી વણતી હતી. સીતા ભાખરી વણતી હતી. ધોબી કપડાં ધુએ છે. ધોબી કપડાં ધુએ છે. સુથાર ખુરશી બનાવે છે. સુથાર ખુરશી બનાવે છે. કુસુમ જુવાર વાવે છે.
કુસુમ, કુસુમ.
કુસુમ જુવાર
વાવે.
વાવે છે.
હા, બોલો.
જુવાર વાવે છે. સુનિતા.
સુશીલા.
સુશીલા કુમકુમ
લગાવે.
લગાવે છે. સુશીલા કુમકુમ લગાવે છે. સુરેશ આણંદ ગયો હતો.
બોલો, આણંદ. બધા જ બોલવાનું છે.
બાપુજી બરફી ખાય છે. બાપુજી બરફી ખાય છે. વૈશાખી પપૈયું ખાય છે. વૈશાખી પપૈયું ખાય.
છે. કેવલ કવિતાઓ લખે છે. કૈવલ કવિતાઓ લખે છે.
સરસ. ચાલો, એક છોકરીઓમાંથી આવી જાય, પ્રિયાંશી, પછી રિયાનો વારો, પછી છોકરાનો વારો, વારા ફરતી બધા, હે ને? અને આ બધા વાક્યો છે તમારે સરસ અક્ષરે નોટબુકમાં વાંચીને લખવાનું છે.
ગાય ઘાસ ખાય છે. ગાય ઘાસ ખાય છે. આ મારી ગાડી છે. આ મારી ગાડી છે. વેદ લખોટી રમે છે. વેદ લખોટી રમે છે. મનુ પાસે ગુલાબ છે. મનુ પાસે ગુલાબ છે. કોમલ ચણા ખાય છે. કોમલ ચણા ખાય છે. કૈલાસ પાસે પતંગ છે. કૈલાસ પાસે પતંગ છે. ગામ પાસે નદી વહે છે. ગામ પાસે નદી વહે છે. વિમાન આકાશમાં ઉડે છે. વિમાન આકાશમાં ઉડે છે. ગાડી પાટા પર દોડે છે. ગાડી પાટા પર દોડે છે. ખેતરમાં આંબાનું ઝાડ છે. ખેતરમાં આંબાનું ઝાડ છે. સુનીતા ચોપડી વાંચે છે. સુનીતા ચોપડી વાંચે છે. સીતા
ભાખરી.
ભાખરી વણતી હતી. સીતા ભાખરી વણતી હતી. ધોબી કપડાં ધુએ છે. ધોબી કપડાં ધુએ છે. સુથાર ખુરશી બનાવે છે. સુથાર ખુરશી બનાવે છે. કુસુમ જુવાર વાવે છે. કુસુમ જુવાર વાવે છે. સુશીલા કુમકુમ લગાવે છે. સુશીલા કુમકુમ લગાવે છે. સુરેશ.
જો, કુમકુમ છૂટું નહીં પાડવાનું. કુમકુમ એટલે કંકુ. કુમકુમ એટલે શું?
કંકુ.
કંકુ લગાવે ને, ચાંદલો કરીએ ને, હા, એટલે સુશીલા કુમકુમ લગાવે છે, આખું જ બોલવાનું. બોલો, હા, બોલો બધા.
સુશીલા
કુમકુમ લગાવે છે.
સુશીલા કુમકુમ લગાવે છે.
સુરેશ.
આણંદ ગયો છે.
નહીં, બરાબર વાંચો. સુરેશ
સુરેશ આણંદ ગયો હતો.
ગયો. હા, બોલો.
સુરેશ આણંદ ગયો હતો. બાપુજી બરફી ખાય છે. બાપુજી બરફી ખાય છે. વૈશાખી પપૈયું ખાય છે. વૈશાખી પપૈયું ખાય છે. કૈવલ કવિતાઓ લખે છે. કૈવલ કવિતાઓ લખે છે.
સરસ. જો, હવે આ 20એ 20 વાક્યો છે ને, એ તમારે નોટબુકમાં સરસ અક્ષરે વાંચી વાંચીને બોલીને લખવા.